આ એક તો પોયલા પાર પાર કરી. હા, ખરેખર મજૂરી મળતો મળતો નહીં. મારે સાગરજી ફોન કરવો પડશે, મજૂર લાવી. હલો સાગરજી, શું કરો છો? ગામમાં આવ્યો એમ? હા હા, બરાબર. મારે મજૂર જોતું હતું. ઓહ, એવું? કેટલા વાગે આવો? ત્રણ વાગે આવો એમ? સારું, આવો હેડો. હા, સારું.
હા હા, કરવાનું મજૂરી મળતી નહીં, ઘરમાં અટાડ્યું નહીં, એમ કરવાનું. ખાવા નહીં, આ તો પૈસા નહીં ઘરમાં. હા, શું થા ભગવાન જાણે. એ ભગવાન કોકનો મેકલ હવે તું હવે છેલ્લી આશા હવે તો ઘરમાં અટાણ્યું નહીં, હવે કરવાનું. એ ભગવાન, હા, શું કરવાનું? ગો હું ઓટો મારું, બધુંનું સેટિંગ છે બરોબર. ઓ હમું ઓટો મારા મારતા આપણે હવે. હા હા, ચપ્પલ ચપ્પલ ગો હું ઓટો મારા મારા પડશે મારે ખરેખર છે. ચપ્પલમાં કોટા આવી જશે, શું કરવાનું જિંદગીમાં ધૂળ પડી.
રમતુજી, તો હેડ્યા?
હવે સાગર, અમે ગોમાં ઓટો મારું.
હું તમારા પહાણ જ આવતો હું યાર.
ચમ શું થયું?
એક કોભાઈ વાત મળી ભાઈ.
એવું હે? કોઈ હોય તો
શું કામ કરો હાલ?
આ તો કરું કશું નહીં, હલવાઈ જાય ઘરમાં, અટાડ્યું નહીં, રૂપિયા ઘરમાં નહીં.
તમારે એક કોમી રહેવું તમારે?
તો હા
ભેંસોનો અનુભવ થઈ જાય તમારે.
હા,
આમ ભેંસે લાવવાની તો સર તમે કાલ મને વાત કરી હતી, તમે કહેતા મારે અનુભવ કરવો પડશે, તો તમને પગારે મળશે અને અનુભવ હોય મળી જાય.
ભેંસ તો લાવવાની એવું એમ?
હવે અમારા કિસ્મતજી યુવાની કંઈ ફોન આવ્યો તો હમણાં કોઈ કોઈ ભાજ્યો હોય તો કહેજો.
હા, તો વાત કરો તમે જે થોડો ઉપર ઉપર હાલી તો સારું. હાલ ઘરમાં અટાણું આવી જાય.
ઉપર તો યાર વાત કરું હેડો ને તોય
વાત કરજો ને તમે તો થોડી ઉપર હાલ જવું લે હાલ તમે બાબા તમે કરજો થોડી ઉપાડની જી એમ ના ઉપર ઉપર કોઈક સેટિંગ તો કરજો તમે, કોઈક ફાઇટ કરજો.
લેડો હાલ જ જઈએ આપણે. ઓહો હા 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 જોઈએ. હા
અને કુકુર શું થઈ રે
એ કિસ્મતજી અમારે.
કાકાજી? માણસ આમ કેમ હારા, કોઈ તકલીફ જેવું આમ?
અરે વાત છોડો, જોરદાર માણસ છે. ના કશું તકલીફ જેવું કઈ પડવા નહીં દો તમે.
અને ઉપર ઉપર આવશે આમ?
હા ઉપર જો હું વાત કરું, તમે હાલ તરત માગો એટલે એ થોડું કાઠું છે. પૈસા હું મહિનો બે થઈ જાય તમારે તો જોવું નહીં પડે, તમારે જોવું નહીં પડે કઈ.
તો હવે તો બસ ગુસ્સા એટલે મને ફોન કરવાનો.
જી નહીં નહીં કોઈ કણ અંદર નહીં.
અંદર જાણે હારી વાનું સર હારી
કિસ્મતજી લાવી દીધું મજૂર.
હવ આયા.
હા મૂકી દો તમારે જે કરાવવાનું એ.
બોલો.
શું કરવાનું કહો હેડો કોમ
કોમ તો આપણો ભેંસોની રેખ રેખ રાખવાની,
પછી
પાણી પાવાનું, ચાર બાર નાખવાની, દોવાની, ખોણ મેળવાનું, તમારા ભેંસને સોણ બોણ નાખવાનું, બસ એવું કરવાનું.
ચા પીવો કરવાનું એવું એમ? હા તો વાંધો નહીં, એવું જેવું તો આપણે કરશું સાગરજી.
વાપર્યું કિસ્મતજી?
હા બોલો.
પેલી વાત કરો તમે.
એરા કોઈ કે થોડો ઉપાડ હોય આલો અત્યારે મોરી તો સારું, એરા આવી જાય કોમી.
ઉપાડ તો ચેવું ખબર?
હા
તે બે ત્રણ દાડા થોડું કામ કરો, સારું મને ગમે ને તો ઉપાડ કરી આલો.
હા, હાલ તો થોડા તો તમારે હાલા પછી મારે, કેમ કે ઘરમાં અટાડું નહીં એટલે
ઈવન ઘરમાં કોઈ ખાવા નહીં ને એટલે યાર.
એવું તો એમ કરું એડો હોવા જુદી થાય તો કરી આલો.
થોડા હાલા પડી મારે. તો હોજી કરજો પાંચસો પાંચસો હજાર જે થાય બરોબર.
હો એ બધો નોકરી ક્યાંથી લાગવું લાગવું તમારે?
આજથી લાગે તો આજથી લાગી જવું.
આજથી જ લાગવું?
હા, હાલથી જ લાગી જવું કહેતા તમે કોમે. હાલ હું કોમ બાકી કોઈ અડક જ દો હાલ.
હા, હાલથી જ લાગવાની?
હા, હાલથી જ તો
હા તો હતો નહીં હેડો તાન લાગી જો તાન.
શું કરવાનું કાઢો
તો હું રમતુજી હું નેકળું આવી, તમ તાર કરે તો જે
હા એ તો કર્યું બરાબર.
કેવું હોય હવે આવજો તો
કરવાનું એ. હા અને ખવડાવજો, અને ખવડાવજો બધું કરાવજો.
હા હા વાંધો નહીં.
પાણી પાણી લેડો મને મળો.
હું હમણાં આવું તમારે. હા
અને વાપરો
હા
લેડો તાન.
સંભાળીને કોમ કરજે પા.
હા તો વાંધો નહીં.
તમે પેલા ભેંસો પૈ દો ભેંસો.
હા, પાણી પાણી બહાર
હા
કિસ્મતજી, પાણી તો પાણી.
હા પાણી પી લે કે બંધ પી છોકરાને. આ ડોલી પડી.
નહીં
હા,
પેલા બચ્ચા મેલજો, યાતું નહીં પીતી પાવલી. ઓહો,
ડોલ બીજી નહીં.
બીજી ડોલ પેલી પડી દો ને.
હમ હા બોલો.
વાપર્યું રામતુજી, ચાલશે હેડો, રાહ દો, કોમ નહીં કરવું હોય આપણે બીજે તબેલા જઈએ.
કેમ બીજો તબેલો હે?
ઓહો, લેડો તા ચાલશે મેલ.
ચલો હેડો એકન જઈએ. હા, તમાર જમીન કેટલી? હા,
જમીન તો પંદર વીઘા અને ત્રણ વીઘા તો ઉધેરથી આલેલી છે.
એવું હે?
ઓહો,
તમારે ખાસી જમીન છે અને ત્રણ તબેલા?
તારી ત્રણ તો તબેલા. હા
તો આરો બીજો તબેલો હે?
હા, બીજો તબેલો લેડો બતાવી દો.
એવું હમ.
અરે આપણો તબેલો.
અરે
હા, અરે પેલો ત્રણ તબેલા.
બધું હાલ તમારે અમારું છે.
હા,
તમારે ખાસી
લે રમતી એટલી ડોલ લાવો ને, ગાય ભેંસું કોઈ દોડો.
ગાય ભેં બહુ કહો, તમારો નંબર આલો, મારો ફોન બોન ખરા થઈ ગયા.
નંબર લખો લખો
બોલો બધા, તમે લખી લો ડાયરેક્ટ.
લખો.
આવી ગયો ને?
આવી ગયો.
હા, હું પાણી.
નેટવર્ક પકડાયો મોબાઈલમાં?
હા, ફાઈવજી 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 તાણ ફાઈવજી યાર.
નેટ વાળો ફાઈવજી. હા ભાઈ, હા, ડોલ લાવો તાણો. ભરેલી છે ડોલ, ભરેલી છે. ભેંસું પાઈ દઉં, ગાય પાઈ દઉં.
હાલ પાઈ દઉં યાર. હાલ
ફટાફટ અંધારું થાય, ભેંસું દોવાની.
અરે નહીં પીતી પાણી યાર, પીતી નહીં અમુજી નહીં પીતી યાર. જો
એટલે પીએ છે તમે. હા, નવા હોય એટલે યાર પીઓ.
એટલે મારતી નહીં ને યાર,
ના મારે
થોડું પીધું યાર તો
એવું હાર વેળો મળે પીવું.
કે ભાઈ પાઈ આવડે. બીજું કોઈ કઈ કઈ પછી એટલે પાઈ દઈએ તો યાર.
હા રેડો તાન તગાર બગાર લાવો, સોન પર દોડો ફટાફટ હો, જલ્દી મોડું થાય.
તેરે નામ કા કુત્તા પાલો. હા હા, આવું તા કાઢું.
એ તો એવું જ હોય તાન.
હા,
હવ
પાવડો
પાવડો હાથે ભર દો,
હાથે ના પડે યાર. મેં કોઈ પૈ યાર ઘાત ખાવા તો બે કોઈ પૈ મને
એ ચાલે એવું કોઈ ના હોય.
પાવડો આલો ને યાર.
આ પડેલો ઉપર લો, નહીં ભર દો. અમે આવું રાખીએ દેશી.
તેરે નામ કા કુત્તા પાલો તો હાવ કંજૂસ ના કર્યો.
અમારે આવતું જ નહીં યાર.
એ તો આવશે. આમ હાથ હાથ બુજેડવાનો એ. આમ આડું રાખો, આડું આડું આડું.
જો ને કોમ કરીને આવે યાર.
હા,
તો કાં નાખવાનું?
આવો.
શું થાય?
ઓયથી ના.
ઓમ થાય
હા, ઓયથી આવો. ગોળ બનાવો, ગોળ. આવો, પછી ઉપર ચડો.
પછી?
હા, આટલા નાખો, આટલો, આટલા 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 આટલા.
હા, ઓકે.
ના ના નાખો બસ.
તો આટે નખાતો હોય ના આવે યાર.
ઓયથી ફાવો તમને યાર. ગોળ બનાવવાનું આપણે ગોળ.
જો હોય આમ તો ભગવાન જેટલું આવે તમે યાર.
ચાલે યાર, લેડો.
નહીં કોઈ પતી જાઓ.
આ પડે ને યાર કોયલો પડી ગયો.
વાંચી ના યાર.
ના મારે તો આ દીવા તમે ભાડે નવા ને હમણાં એટલે. હાલો,
એ આખો કવડું કરશે, મને ખબર પડી તો કવડું કરશે યાર.
આમાં આમાં છે.
એટલે ભાઈ એટલું બધું ભમાવે યાર, થાક લાગે ઘણા ગયા ભાઈ.
હા હા, તમે તાણ આવો.
હા
આટલા આવો, ઉપર આવો. નાખો નાખો.
હા, ચાલો હજી તો હું આવ્યો યાર.
ચાલે, અધર હતું એટલે એ નતો લે, એ નહીં નાખવાનું. પર પાછું હવે
હા ભાવ ચાલે તો ચાલે, એ ઉકેડામાં જ ચાલે યાર.
ના ચાલે એવું.
તો ભાઈ ભરજી આપણે યાર.
સારું હેડો તો ચાલે.
યાર આ તો હાવ બાતલ જો હોય યાર. હા, આવું કરવાનું?
હું કહો લે,
કોઈ નહીં, કોઈ નહીં. આવું કરવાનું.
હવે કયો
પટી ના ગયું.
ના ફસાય યાર.
કે ટાઈપનો માણસ થઈ છે ખબર નહીં પડતી.
એક પાવડો લાવો ને, આ થોડી સાફ કરી દઈએ.
એવું આવ્યું લાવો કરી દઈએ.
હમ પાવડો પેલો પડે.
હમ ચીજે કરવાનો આપણો.
લેડો તાણ, એક કામ કરો, તમને જે કામ બતાવીએ કરો.
હા
હું ગામમાં જઈને આવું છું, કામ એટલે હો.
હા, બોમ્બ જવું એમ?
હો,
હા તો તમે આવો તો હું કર પેલું સાફ કર કર.
કોઈ બી ફોન કરજો.
હા વાંધો નહીં.
અરે
તો બરાબર, નકર કે પછી ઘેર આવવું છે.
એ તેરે નામ કા કુત્તા પાલું. આ તો ચી ટાઈપનો માણસ છે યાર. ઘણા શોખન આવે તને કોમ બતા બતા કરે, હમું જપ ખાવે નહીં ઉકળે ઓમ ભણાવ ઓમ ભણાવ. આપણે આ કોમ ધંધો ધંધા કરવા જ નહીં. આપણે દુકાન જઈને દસ વાગે દૂધની ઠેલાઈને ચા પીને એ ગોદડા હુઈ જવાનું. જા તાર કોમ જ નહીં.
વાહ જીજે વાહ જીજે.